મિત્રો, તમે શરૂઆતમાં જે પણ વિડીયો ક્લિપ જોયા, તમે પૂરી વિડીયો ક્લિપ જોશો ને તો તમે એવું જ કહેશો કે આ વરરાજો તો ભાઈ બહુ અદ્ભુત છે. કેમ કે આ વરરાજો જે કામ કર્યું છે ને એ કામ તો ભાઈ ધીરુ અંબાણી પણ ન કરી શકે. ધીરુ અંબાણીને ભાઈ પાંચસો થી છસો કમાન્ડો ગોઠવા પડે આવું કામ કરવા માટે. આ વરરાજો ભાઈ મેરી અથવા ઘરની છત ઉપર ઊભો રહીને ભાઈ બે આંગળીઓ આમ કરી રહ્યો છે. કાંઈ ભાઈ ચિંતા જ નથી, કેમ કે વરરાજાને બસો થી ત્રણસો ફૂટ લાંબી પાંચસોની નોટોનો હાર છે, એને હાર પહેરેલો છે અને ભાઈ વર્લ્ડ રેકોર્ડ બનાવવાની તૈયારી કરી રહ્યા છે. પેલા તમે ભાઈ આ વિડીયો જુઓ. મિત્રો, તમે વિડીયોમાં જોયું હશે કે વરરાજાના મકાન છે ને, મકાનનો ભાઈ ક્યાં પ્લાસ્ટર નથી કરેલું અને વરરાજો ભાઈ મકાનની છત ઉપર ઊભો રહીને ભાઈ વર્લ્ડ રેકોર્ડ બનાવી રહ્યો છે. એ પણ ભાઈ પાંચસો રૂપિયાની નોટોનો બસો થી ત્રણસો ફૂટ લાંબો હાર બનાવીને. ઘણા લોકો તો ભાઈ એવું કહી રહ્યા છે કે આ વરરાજા ભાઈ ક્યાંકથી લોન લીધી હશે અથવા પોતાનું ખેતર ઉડાવી નાખ્યું હશે. અને હા મિત્રો, ઓખામંડે દ્વારકાની અંદર જો તમે કોઈ પ્લોટ લેવા માંગો છો અથવા કોઈ જમીન વેચવા માંગો છો તો તમે આ વિડીયોની અંદર કોમેન્ટ અવશ્ય કરજો. જો તમારે જમીન વેચવી હોય અથવા લેવી હોય તો હું તમને કોમેન્ટ બોક્સની અંદર એજન્ટના નંબર આપીશ અને એ એજન્ટ તમારી પૂરી મદદ કરશે. જો તમે જમીન વેચવા માંગો છો, લેવા માંગો છો તો પ્લીઝ કોમેન્ટ અવશ્ય કરજો, તમારી પૂરી મદદ કરવામાં આવશે. વરરાજો ભાઈ જોરદાર ફોર્મમાં છે. તમે જો કેવી રીતે ભાઈ ઊભો છે, કેવા ઈશારા કરી રહ્યો છે. ભાઈ મિત્રો, આ વર્લ્ડ રેકોર્ડ તો સમજાવું, પણ આપણા ગુજરાતના અમુક એવા જાનૈયાઓ ખતરનાક છે, એના છોકરા ભાઈ કોઈક વરાજો આવી તૈયારી કરતો હોય ને વર્લ્ડ રેકોર્ડની આવા હાર બનાવીને, તો ભાઈ અમુક નાનકા છોકરાઓ ભેગા થઈને પેલા તો ભાઈ કંઈક આવું રિએક્શન કરે, પછી ભાઈ વરરાજાની જે હાર હોય ને હારમાંથી ભાઈ બધી નોટો તોડીને ભાગી જાય. ભાઈ ઢોલવાળાને પણ નથી મૂકતા, અમુક એવા છોકરા ખતરનાક છે.